આ મંડળી ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે ધિરાણ આપે છે તેમજ ખેતોજારો ખાતર વગેરે જેવી જરૂરિયાતો પણ ખેડૂત સદસ્યોને પૂરી પાડવા માટેના પ્રયત્નો હાથ ધરી રહ્યા છે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજેરાના માર્ગદર્શન હેઠળ મંત્રી ધીરુભાઈ રૂપાપરા નરેશભાઈ ડાંગર પ્રવીણભાઈ શુક્લ સહિતનાઓએ જહમત ઉઠાવી હતી અને કાર્યક્રમની શરૂઆત પહેલા સ્વરૂચિ અલ્પહારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અમારી મંડળીની અડસઠમી વાર્ષિક સભા યોજાઈ ગઈ આ સભામાં મંડળીએ કરેલા વર્ષ દરમિયાનના કારોબારના હિસાબો આ વાંચી સંભળાવવામાં આવ્યા અને ખાસ કરીને મંડળીએ આ વર્ષે તમામ કાર્યવાહી કરી અને ચાર લાખ ઉપરાંતનો પ્રોફિટ પણ કરેલો છે મંડળી જે રીતે વિકાસ કરી રહી છે મંડળી આગામી સમયમાં પણ વધુ વિકાસ કરે એ માટેના સભામાં એજન્ડાઓ પણ રજૂ કરવામાં આવ્યા અને આગામી સમયમાં મંડળી જુદા જુદા આ ખેત ઓજાર કેન્દ્રથી લઈ અને બાકીની જુદી જુદી પ્રવૃત્તિઓ કરવા માગશે જે ઉપયોગી પ્રવૃત્તિઓ હોય તો આવી પ્રવૃત્તિઓ થકી ખેડૂતોની સારી સેવા થઈ શકે અને મંડળીની પ્રવૃત્તિઓમાં પણ વિકાસ થાય એટલે ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી મંડળી ખૂબ જ જૂની આ મંડળી છે અને એ મંડળીને આગામી સમયમાં જે રીતે અમે લઈ જવા માટે અમારી વ્યવસ્થાપક સમિતિ કામ કરી રહી છે અને જે રીતે સભાસદ સહયોગ કરી રહ્યા છે એ જોતાં અમને એમ લાગે છે કે મંડળી આગામી સમયમાં ચોક્કસ વિકાસ કરશે